અને આ યુનિવિયાનું આપણે સહકાર પ્રો વાપર્યું છે, જેમાં તંતુમૂળ લાંબા અને તંતુમૂળની સંખ્યા વધારે જોવા મળે છે. મારું નામ પટેલ જયદીપ શૈલેષભાઈ, ગામ ડુંગરી કંપા, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા, અત્રી એગ્રો સીડ્સ આશ્રમ. આજે આપણે બટાકાની વાત કરીએ. આ આમાં યુનિવિયાનું સહકાર પ્રો માઇકોરાઇઝા વાપરેલ છે અને આમાં અન્ય કંપનીનું માઇકોરાઇઝા વાપરેલ છે. આપણે આજે ખેડૂતને વિશ્વાસ આવે એ માટે કરી અને સહકાર પ્રો અમે વી- અ, એકરે સો ગ્રામ વાપરેલું હતું અને આજે તમે આ જોઈ શકો છો એનું પરિણામ. અન્ય કંપનીનું વાપર્યું છે એમાં તંતુમૂળ છે પરંતુ નાના છે અને આ યુનિવિયાનું આપણે સહકાર પ્રો વાપર્યું છે, જેમાં તંતુમૂળ લાંબા અને તંતુમૂળની સંખ્યા વધારે જોવા મળે છે. એટલે દરેક ખેડૂત મિત્રો સહકાર પ્રો વાપરવું જોઈએ, વિશ્વાસપાત્ર પ્રોડક્ટ છે અને રિઝલ્ટ તો તમે તમારી નજર સામે જોઈ શકો છો.